Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આગામી તારીખ 17/6/2024 સોમવારે ભીમ અગિયારસના પવિત્ર દિવસે મા હબાઈ ધામે સદીઓની પરંપરા મુજબ કુંડ સફાઈ થશે અને આ અવસરે સર્વે સેવકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. 17 જૂનના સવારે 7 વાગ્યાથી કુંડ સફાઈ, બપોરે 12 વાગે મહાઆરતી અને 12:30 વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજ તાલુકા મથકથી 25 કિલોમીટર દૂર હાબા ડુંગરની ગોદમાં હબાઈ ગામ આવેલું છે. અહીં જગવિખ્યાત મા વાઘેશ્વરીના બેસણા છે. અલૌકિક જગ્યાએ એક ચમત્કારિક પાણીનું કુંડ આવેલું છે, જેને સ્થાનિક લોકો થાન પણ કહે છે. અહીંની અઢારે વર્ણની વસ્તી આ કુંડનું જ પાણી પીવે છે અને એ જ પાણી લાવવા માટે મહિલાઓ પરંપરાગત બેડા માથે લઈને ઘર સુધી પાણી પહોંચાડે છે. આ ગુજરાતમાં એવું એકેય ગામ નથી કે જ્યાં ઘરોઘર નળ વાટે પાણી આવતું હોવા છતાં માથે હેલ ઉપાડતી મહિલાઓ જોવા મળતી હોય. દિવસના ગમે ત્યારે હબાઈ ધામે જાવ, માથે પાણીની હેલ ભરીને પનિહારી સામે આવતી જોવા જ મળે. આ પનિહારીઓ સવારે ઉઠતા જ હબાઈ માના દર્શન કરે છે અને આશીર્વાદરૂપી અમૃત માથે લઈ આખા ઘરને એનો લાભ આપે છે. જળસ્ત્રોતની જાળવણી માટે દર વર્ષે ભીમ અગિયારસના પવિત્ર દિવસે ગામના યુવાનો દ્વારા આખું કુંડ ખાલી કરીને સફાઈ કરવામાં આવે છે. સફાઈ દરમિયાન આખા વર્ષમાં અંદર પડી ગયેલી તમામ વસ્તુઓ, સિક્કા વગેરે મળે છે. આખું કુંડ ખાલી કરી સફાઈ થયા બાદ મહંત કુંડની અંદર ધૂપ, દીપ, આરતી, પૂજન કરે છે. ત્યારબાદ પાણીની આવક ફરીથી શરૂ થાય છે અને સાંજ સુધીમાં કુંડ છલકાઈ જાય છે. આવી અનોખી પરંપરા માણવા ભીમ અગિયારસના દિવસે મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહેવાના છે. હબાઈ ગામે વર્તમાન મહંત લક્ષ્મણગીરીજી દ્વારા યાત્રાધામનો ખૂબ વિકાસ થયો છે. અહીં બારે માસ ચાલતું અન્ન ક્ષેત્ર છે, જેમાં રોજ સરેરાશ 200 લોકો નિઃશુલ્ક ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે. આ સાથે અદ્યતન ગૌ સંકુલ પણ છે, જેમાં આશરે 200 જેટલા અબોલ જીવોની સેવા શુશ્રુષા થઈ રહી છે. હમણાં ગત વર્ષે વૈશાખ સુદ આઠમના દિવસે દાતાઓ દ્વારા દર્શનાર્થીઓને રાત્રિ રોકાણ માટે સુંદર મજાનું મા વાઘેશ્વરી ભવન નિર્માણની પાયાવિધિ કરવામાં આવી, જેનો અંદાજિત ખર્ચ 1 કરોડ 20 લાખ છે. અત્યારે બાંધકામ પૂરજોશમાં ચાલુ છે તેવું મહંત શ્રી લક્ષ્મણગીરી બાપુ દ્વારા જણાવવામાં આવ્યું હતું. Special report, Kabir news, Kutch.